બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વના અને ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે. Jamkandoranaમાં ધારાસભ્ય જયેશ રાદડિયાના કાકા સહિત અન્ય લોકોએ તોડફોડ કરી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે, જેમાં મંદિરના પૂજારીના પરિવારના વાહનોમાં તોડફોડ કરી અને બીભત્સ ગાળો બોલી સાથે જ અપમાનજનક વર્તન કર્યું હોવાના આક્ષેપ ફરિયાદી દ્વારા કરવામાં આવ્યા છે. પૂજારી પરિવારે જામકંડોરણા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ પણ દાખલ કરાવી છે અને પોલીસે આગળની કાર્યવાહી કાયદાકીય હાથ ધરી છે.
કે કાલે રાત્રે મારા ઘરે આ દસથી બાર લોકો આવીને મારા ઘરે તોડફોડ કરી, ગાડીઓ તોડી નાખી, મારી બધી ગાડીઓનું નુકસાની કરી. મારા મારી પ્રોપર્ટીની અંદરની ગાડીઓ પડેલી હતી છતાં બી એણે નુકસાની કરી. મારો ડેલો ખોલીને અંદર આવ્યા, મન ફાવે મા બેન સામે ગાળો દીધી. મારા ઘરે કોઈ બી આદમી કે કોઈ જેન્ટ્સ હાજર નહોતું. મારો એક દીકરો હતો, એમને બી પોલીસવાળાઓને કેવરાવીને એ લોકો પોલીસ ખાતાથી ઉપાડી ગયા હતા. મારા ઘરે અમે ખાલી લેડીસો જ ઘરે હતી, પણ મારા ઘરે આવીને ગાળો બોલી અને એ બાબતે કે આ બાવા ગામમાં ન જોઈએ, પાડોશમાં બી બાવા ન રહેવા જોઈએ. જયેશભાઈ રાદડિયાના કાકા ગોપાલભાઈ રાદડિયા હતા.